Good evening friends, welcome to Bookbird Academy. Bookbird એકેડમીમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો તમે સૌ જાણો છો કે ભાઈ રનિંગ વિશે અપડેટ આવી ગયા છે. રનિંગની શરૂઆત ક્યાંથી થવા જઈ રહી છે, કઈ રીતે આયોજન થશે, એટલે બધા મિત્રોને ઘણા બધા પ્રશ્નો છે કે સાહેબ, પહેલો પ્રશ્ન હતો કે રનિંગ સાહેબ કેટલું આશરે ચાલી શકે? પછી ઘણા મિત્રોને એવો પ્રશ્ન થાય કે સર રનિંગ પતે તો પછી પરીક્ષાની તારીખ ક્યારે હોઈ શકે? આવા ઘણા બધા મિત્રોને પ્રશ્ન રહેતા હોય છે. તો આપણે જે જૂની ભરતી હતી એની અંદર કઈ રીતે આખી ટાઈમલાઈન રહી હતી એ બાબતનું આખું એનાલિસિસ કરતા તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે હવે આ જે ભરતી છે એની અંદર કઈ રીતનું હોઈ શકે. તો લેક્ચરની શરૂઆત કરીએ, એટલે માહિતી આપવાની શરૂઆત કરીએ. એના પહેલા કમેન્ટ બોક્સમાં એકવાર જય હિન્દ કરીને કમેન્ટ કરી નાખો. તમને મારો ઓડિયો બરાબર આવી રહ્યો હોય, તમને વિડીયો પરફેક્ટ દેખાઈ રહ્યો હોય તો એકવાર જય હિન્દ કરીને ઝડપથી કમેન્ટ કરી દો બધા મિત્રો, બરાબર? પછી તમારા જે જે ડાઉટ્સ હશે આપણે ડાઉટ પણ તમારા લઈ લેશું. ઓકે, ચાલો તો જોઈએ શું અપડેટ્સ આવ્યા છે. ઓકે, પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે અપડેટ આવ્યા છે એ મુજબ 8 જાન્યુઆરીથી રનિંગની શરૂઆત થવા જઈ રહી છે. 8 જાન્યુઆરી 2025થી. એટલે તમારી જોડે એમ જોવા જાઓ કે માની લો પહેલા જ દિવસે કદાચ તમારો રનિંગમાં વારો આવી જાય, તેમ છતાં તમારી જોડે હજી આશરે 3 અઠવાડિયા જેટલો સમય છે. એટલે જ્યાં તમારી થોડી ઘણી કચાશ રહેતી હોય અથવા તો થોડું લાગતું હોય કે સર થોડું ઇમ્પ્રુવમેન્ટની હજી જરૂર છે, તો તમારી જોડે ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે પૂરતો સમય છે. હા, એકદમ ફ્રેશર છો ને સર દોડી જવું છે તો કદાચ બહુ અઘરું પડી શકે, પણ જો તમે છેલ્લા કદાચ 1-2 મહિનાથી પણ પ્રેક્ટિસ કરી રહ્યા છો તો પણ હજી તમારી જોડે આવનારા બીજા 3 અઠવાડિયા છે, તો તમે તમારી ભૂલો ઉપર કામ કરી શકો છો. સાહેબ કઈ રીતે માનવું? તો જો આ રીતનું આટલું ઓફિશિયલ અપડેટ આવ્યું હતું. અહીંયા તમે જુઓ, 19 તારીખનો ઓફિશિયલ લેટર છે, 19/12/2024નો, બરાબર? અને આશરે 8 જાન્યુઆરીથી આ રનિંગની શરૂઆત થવા જઈ રહી છે.
ખૂબ ખૂબ જબરદસ્ત કહેવાય. આર્મી લવર કહે છે સાહેબ રનિંગ થઈ જાય છે. ખૂબ ખૂબ અભિનંદન તમને, જો તમે અત્યારથી જબરદસ્ત આટલું રનિંગ કરી રહ્યા હો તો બસ હવે હેલ્થનું ધ્યાન રાખવાનું છે તમારે, તમારો ડાયટ પ્લાન સારો રાખવાનો છે, સરખી નીંદ લેવાની છે અને જ્યારે રનિંગની તારીખ આવે ત્યારે તમારે સારી રીતે દોડી જવાનું છે, બરાબર? તો આ રીતનું છે. તો અલગ અલગ ગ્રાઉન્ડ્સ ઉપર તમને દોડાવવામાં આવશે, ખ્યાલ છે, બરાબર? તો કે સાહેબ કયા કયા ગ્રાઉન્ડના સ્થળ છે, બરાબર? એ તો તમારા જ્યારે ઓફિશિયલ જ્યારે તમારા કોલ લેટર ડિક્લેર થવાના છે રનિંગ માટેના ત્યારે તમને માહિતી મળી જ જવાની છે. પણ ખાલી ગ્રાઉન્ડ વિશે માહિતી મેળવીએ તો કે સાહેબ અમદાવાદ શહેરનું, વડોદરા શહેરનું, રાજકોટ શહેર, પોલીસ તાલીમ શાળા વડોદરા, પોલીસ તાલીમ મહાવિદ્યાલય જુનાગઢ, gandhinagar, મહેસાણા. ઓકે, ચલો તો આ મેઇન છે સાબરકાંઠા, હિંમતનગર, ભરૂચ, જામનગર. ઓકે, આ 15 પ્રકારના તમને અલગ અલગ ગ્રાઉન્ડ જોવા મળશે. હવે મેઇન આ છે કે સર આની પહેલા જ્યારે પોલીસ કોન્સ્ટેબલ અને PSI ની ભરતી આવી હતી ને ત્યારે શું બાબતો હતી, તો આ ખાસ જોજો. જાહેરાત આપ્યાની તારીખ કઈ હતી? તો 23/10/2021 થી કરીને 9/11/2021 આ જાહેરાત આપવામાં આવેલી હતી. શારીરિક કસોટી શરૂ થયાની તારીખ કઈ હતી? તો 3/12/2021 થી કરીને 2/2/2022. એટલે તમે જુઓ ને તો આશરે 2 મહિના જેટલી, ઓકે, આશરે 2 મહિના જેટલું આ એ સમયમાં ચાલ્યું હતું. હું તમને ખાસ કહું, હું તમને આની પહેલા જે ભરતી આવી હતી એનું એનાલિસિસ બતાડી રહ્યો છું, એટલે એના પરથી તમને અંદાજ આવી જાય. જ્યારે આની પહેલા ભરતી આવી હતી ને ત્યારે પણ આશરે જુઓ 3 ડિસેમ્બરથી કરીને 2 ફેબ્રુઆરી, એટલે આશરે 2 મહિના જેટલું રનિંગ ચાલ્યું હતું. એટલે જો તમે 8 જાન્યુઆરીથી ગણવા જાઓ છો તો ઓછામાં ઓછું 8 માર્ચ સુધી રનિંગ ચાલે એવી સંભાવનાઓ રહેલી છે, બરાબર? જો જૂના પ્રમાણે જોવા જાઓ ત્યારે 2 મહિના રનિંગ ચાલ્યું હતું, અત્યારે પણ 2 મહિનાનો અંદાજ લગાડો તો 8 માર્ચ સુધી રનિંગ ચાલે, બરાબર? જૂના પ્રમાણે તમે જુઓ શારીરિક કસોટીનું પરિણામ ક્યારે આવ્યું હતું? તો 21 ફેબ્રુઆરી આવ્યું હતું. That mean running પૂરી થઈ ગયાના આશરે 3 અઠવાડિયા પછી રિઝલ્ટ ડિક્લેર થયું. તો માની લો આ વખતે જસ્ટ એક્ઝામ્પલ આ પ્રમાણે જ હું તમને એક્ઝામ્પલો સેટ કરીને આપું છું, બરાબર? જે જૂની ભરતી હતી ને એના મુજબ હું તમને આખા એક્ઝામ્પલ સેટ કરીને આપું કે માની લો કે અહીંયા 3 ડિસેમ્બરે શરૂ થઈ હતી તો અહીંયા આપણી 8 જાન્યુઆરીએ શરૂ થાય છે. 3 ડિસેમ્બરથી 2 ફેબ્રુઆરી, તો આ ચાલી શકે તમારી 8 માર્ચ સુધી. એ જ પ્રમાણે આપણે જોઈએ છીએ 2021-22 પ્રમાણે. શારીરિક કસોટીનું પરિણામ ક્યારે જાહેર થયું? 21 ફેબ્રુઆરીએ, એટલે આશરે 19 દિવસ પછી. તો તમે અહીંયા 19 દિવસ લઈ લો તો માની લો લેટ સે કદાચ 27 માર્ચે તમારું શું જાહેર થાય? પરિણામ જાહેર થાય.
લેખિત પરીક્ષા તમારી ક્યારે આવી? 10/4. એટલે જો 21/2 પછી 21/3 પછી 10/4, એટલે આશરે દોઢ મહિનો ગયો. તો માની લો કે 27 માર્ચ છે, એટલે તમે કદાચ એપ્રિલનો એન્ડ 30 એપ્રિલથી કરીને 15 મે જેવો સમય ગણી શકો, એ તમારી શું હોય? પરીક્ષા હોય, બરાબર? પછી તમારું આખું આ રીતનું થાય. હવે પરીક્ષા 10/4 આયોજિત થાય છે, બરાબર? અને આખરી પસંદગી યાદી ક્યારે જાહેર થાય છે? 25/10. એટલે માની લો કે ભાઈ એપ્રિલ મહિનામાં પરીક્ષા આયોજિત થાય છે તો સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી કમ્પ્લીટ થઈ જાય છે. તો જો એ પ્રમાણે આપણે આખો સિનારીઓ આપણે ગણીને ચાલીએ તો કંઈક ઉડીને વાત એવી આવે છે કે જો આની પહેલા જે ભરતી થઈ હતી એ પ્રમાણે આખું વર્ક થાય, બરાબર, તો શું થઈ શકે? તો કે સાહેબ તો આ પ્રકારની સંભાવનાઓ રહેલી છે. ઓકે, કે સાહેબ જે રનિંગ છે એ રનિંગ કદાચ માર્ચના પહેલા અઠવાડિયામાં પૂરું થાય, માર્ચના છેલ્લા અઠવાડિયામાં રનિંગ સાથેનું આખું રિઝલ્ટ ડિક્લેર થાય, એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં અથવા મેની શરૂઆતમાં પરીક્ષાનું આયોજન થઈ શકે, બરાબર? આ રીતનું એક આખો અત્યારે એક આપણે એક ઇમેજ બનાવી શકીએ આ ભરતીનું અગાઉની ભરતીના આધારે. એટલે જો તમને એમ હોય કે સર મારે તૈયારી નથી થઈ, તો હજી તમારી જોડે પૂરતો સમય છે. કઈ પરીક્ષા માટે? જે તમારી OMR આધારિત પરીક્ષા છે એના માટે. શારીરિક જે તમારી પરીક્ષા છે એના માટે તો મારા મત મુજબ તમારે છેલ્લા 1-2 મહિનાથી તૈયારી શરૂ થઈ હોય તો તમને ઘણો બેનિફિટ રહેશે. અચાનક હવે દોડવા જાઓ તો મને અંગત રીતે એવું લાગે છે કે કદાચ થોડી તમને તકલીફ પડી શકે. ઓકે, એવું નથી કહેતો કે અશક્ય છે, પણ તકલીફ તો પડી જ શકે તમને. એટલે જો તમે કદાચ છેલ્લા એક મહિનાથી પણ ધીરે ધીરે રનિંગ કરી રહ્યા છો તો હજી તમારી જોડે 3 અઠવાડિયા જેટલો સમય છે. જો તમારો 8 જાન્યુઆરીના વારો આવી જાય છે તો તમારો જો વારો થોડો થોડો પાછળ આવે છે તો તમારી જોડે વધારે સારો સમય રહેશે. ઓકે, તો આ પ્રમાણે કંઈક અત્યારે ચિત્રણ સ્પષ્ટ થઈ શકે છે, બરાબર? ચલો હવે હું તમારા પ્રશ્ન લઉં છું. આ જૂની ભરતી છે, એના આધારે મેં તમને અત્યારની ભરતીને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે કઈ રીતનું હોઈ શકે. mock test શરૂ કરો, કિશનસિંહ કહી રહ્યા છે, બિલકુલ mock test આવી જશે. બિલકુલ army level police constable PSI માટે પ્લેલિસ્ટ પ્રમાણે લેક્ચર્સ પણ આવડી જશે. યસ, નોલેજ એટમોસ્ફિયર, હેલો, કેમ છો, મજામાં? યસ, આમાં 15 લાખ ફોર્મ છે. હા, એટલે હું તમને એ જ કહું છું કે જનરલી આ ટાઈપનું તમારું રહી શકે, બરાબર? આનામાંથી થોડું પ્લસ માઇનસ રહે, પણ આપણે એ પ્રમાણે ગણતરી કરીએ તો આવું કંઈક હોઈ શકે ચિત્ર, બરાબર? ઓકે, પૂરતો પ્રયત્ન કરશું. નોલેજ એટમોસ્ફિયર ટૂંક સમયમાં 10,000 ક્વેશ્ચન વાળી બુક તમને મળી જશે.
ચલો, બીજા કોઈ તમારા ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. યસ, રિવિઝન થઈ શકે સારામાં સારું. અને હજી તમારી લેખિત પરીક્ષા તો જો આ જે 2021-22નું છે એ શેડ્યુલને ફોલો કરો તો તમારી લેખિત પરીક્ષા આવતા આવતા એપ્રિલ મહિનો આવી જાય. તો that mean January, February, March અને ડિસેમ્બરના 10 દિવસ, એટલે 100 દિવસ જેવો તમારી જોડે સમય છે. જો તમે 100 ડેઝની ચેલેન્જ ખુદને આપી દેશો તો I think pass થઈ શકો તમે. કેમ પાસ ના થઈ શકો? 100 દિવસ તો બહુ સારો સમય કહી શકાય, બરાબર? યસ, ચોક્કસથી આવી જ જશે. રનિંગ પણ તમારી આવી જવાની છે અને એક્ઝામ પણ તમારી ઝડપથી આવી જશે. બિલકુલ બધી વેકન્સીની ડિટેલ્સ અને ઇન્ફોર્મેશન તમને મળતી રહેશે. ખૂબ ખૂબ સરસ આર્મી લવર, જો તમે 8 મહિનાથી તૈયારી કરી રહ્યા છો, ખૂબ ખૂબ અભિનંદન તમને. ચલો, હવે તમને બીજી કોઈ માહિતી જોઈતી હોય તો તમે મને કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. બાકી મેં તમને પૂરતી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર? તમને અંદાજ આવી શકે કે સર મારે હવે આગળની તૈયારી કેવી રીતે કરવી. ઓકે, ચલો મને જરા જણાવો, બીજા કોઈ તમને પ્રશ્ન હોય આ ભરતીના રિલેટેડ, હું તમને માહિતી આપવાનો પ્રયત્ન કરું. ખૂબ ખૂબ આભાર આપણે જે મિત્ર છે આલા રબારી કરીને, ખૂબ ખૂબ આભાર ભાઈ, અભિનંદન આર્મી લવર તમને અગ્નિવીર પાસ કરવા માટે. ઓકે, ડન છે. તો આ પ્રમાણે કંઈક મેં માહિતી આપવાનો તમને પ્રયત્ન કર્યો કે હવે આ પરીક્ષા આ રીતના હોઈ શકે તમારી. તો જો તમને માહિતી સારી લાગી હોય તો તમારા મિત્ર વર્તુળ સુધી શેર કરજો, કેમ કે ઘણા મિત્રો કન્ફ્યુઝમાં હોય કે સાહેબ મૂંઝવણમાં હોય, સાહેબ રનિંગ શરૂ થાય તો પછી લેખિત પરીક્ષા ક્યારે હોઈ શકે અને કઈ રીતે રિઝલ્ટ જાહેર, આ તે બધું ઘણા બધા પ્રશ્નો હોય. તો જો હું તો એમ જ કહીશ કે જો તમારું રનિંગ સારું થઈ રહ્યું છે તો તમે હવે રીડિંગ ઉપર ફોકસ કરી શકો છો, બરાબર? કેમ કે તમે રીડિંગ ચાલુ રાખજો, રનિંગ ફટલીને તમારું થઈ જવાનું છે. અને જો આ જૂના શેડ્યુલ મુજબ આપણે ગણીએ તો શક્યતાઓ પૂરેપૂરી એવી છે કે એપ્રિલ મહિનાની અંદર તમારી એક્ઝામ આયોજિત થઈ જાય. અને આમ પણ માર્ચ મહિનામાં જનરલી બોર્ડની પરીક્ષા હોય તો કદાચ થોડું વ્યવસ્થાની દ્રષ્ટિએ થોડી તકલીફ પડી શકે પોલીસ ભરતી બોર્ડને. એટલે સંભાવનાઓ રહેલી છે કે એપ્રિલ મહિનાની અંદર તમારી પરીક્ષા હોઈ શકે, એપ્રિલ મહિનાના અંત સુધીમાં તમારી પરીક્ષાઓ આયોજિત થાય એવી સંભાવનાઓ રહેલી છે. ઓકે, જાન્યુઆરીનું ત્રીજું કે ચોથું અઠવાડિયું તમે ગણીને ચાલી શકો છો સીસી ગ્રુપ બી માટે જે મિત્રો તૈયારી કરી રહ્યા છે. મારું અંગત રીતે એવું માનવું છે કે ત્યારે પરીક્ષા આયોજિત થઈ જશે, બરાબર? તો તમે એ રીતે તૈયારી કરી શકો છો.
બસ એની જ વાત કરી રહ્યા છે ઉમંગભાઈ, કોન્સ્ટેબલ, PSI બધી એની જ આપણે વાત કરી રહ્યા છીએ, બરાબર? ચાલો, તો તમે અમારી સાથે જોડાયા, તમે અમને સાંભળ્યા અને હજી સુધી જો તમે bookbird એકેડમી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો bookbird એકેડમી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ પણ કરી દેજો. વિડીયોની લિંક તમારા મિત્રો સુધી શેર કરજો અને વિડીયોને લાઇક કરતા રહેજો. તો મળતા રહેશો આ પ્રકારના સરસ મજાના વિડીયો સાથે. બીજું કે આપણી એપ્લિકેશન છે એના ઉપર સરસ મજાની સિરીઝ ચાલે છે ફ્રી ટેસ્ટની, તો જો ટેસ્ટ તમારે આપવી છે તો તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને અહીંયા તમને સરસ મજાની ટેસ્ટ મળી રહેશે. અને બીજી વસ્તુ કે જો તમે કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છો તો ખૂબ જ એફોર્ડેબલ પ્રાઇસમાં, ખૂબ જ નજીવી કિંમત કે જે તમને પોસાઈ શકે એવી કિંમતમાં તમે આ કોન્સ્ટેબલની શું કરી શકો છો, ટેસ્ટ આપી શકો છો અને સાથે સાથે આપણા બેચમાં પણ જોડાઈ શકો છો. તો સરસ મજાની બેચ છે, અલગ અલગ મોડ્યુલમાં અવેલેબલ છે. તો જે પણ મિત્રોને એમ હોય કે ના સર મારે bookbird એકેડમી સાથે જોડાવવું છે તો ચોક્કસથી જોડાઈ જાય. અત્યારે ઓફર ચાલુ છે તો ઓફરનો લાભ તમે મેળવી શકો છો. વધારે માહિતી જોઈએ છે તો તમે હેલ્પલાઇન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, તો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમારા મિત્રો સુધી શેર કરતા રહેજો. સરસ મજાના આવા માહિતીસભર વિડીયો સાથે આપણે મળતા રહેશું. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.